તારીખ 22/10/2025ના રોજ રાત્રે આશરે 10થી 12ના ગાળામાં નામ શ્રી કટારા કમલેશભાઈના ઘરે બંધ મકાનમાં ચોરી થયેલ છે. મકાન તેમનું પેટ્રોલ પંપની જોડે ચીખલી ચોકડી નજીક દુકાન તેમજ રહેણાંક મકાન આવેલ છે. તો આશરે રાતના 10થી 12ના ગાળામાં બંધ મકાનમાં ચોરી થયેલ છે. તેમના રોકડ 60,000 જેટલા તેમજ સોના ચાંદીના રકમની ચોરી થઈ છે.
ક્રોસિંગ મુકામે રહેતા બંધ મકાનમાં રાત્રે અજાણ્યા વ્યક્તિઓએ તાળું તોડી અને જે ચોરી કરી છે તે આપણે એમના કમલેશભાઈ નરસિંહભાઈ કટારાના મુખેથી સાંભળીશું. આ બનાવ કેટલા વાગે બન્યો છે, કઈ રીતની હકીકત છે, શું થયું હતું તે આપણને કમલેશભાઈ જણાવશે. જી કમલેશભાઈ, આ બનાવ વિશે તમને ક્યારે ખબર પડી?
અમને સાહેબ સવારમાં ખબર પડી.
સવારમાં. તમે ક્યાં હતા?
અમે સાસરીમાં ગયેલા હતા.
સાસરીમાં ગયેલા હતા. તો તમે સવારે કેટલા વાગે આયા?
વહેલા 7 વાગે.
તો દરવાજો ખુલ્લો હતો?
ખુલ્લો હતો.
તો દરવાજાને તાળું મારેલું નહોતું?
ના, તોડેલો હતો.
હા, તો એની ઘટનાની જાણ તમે કોને કરી?
અમારા ભાઈ સામે છે, એમને જોયું કે અહીંયા દરવાજો ખુલ્લો હતો, તો અંદર છે કે નથી તપાસ કરી, કોઈ છે, બૂમ મારી તો હું અત્યારે નહોતો સામે.
હા હા હા
મને રિંગ કરી, કઈ છે? મેં કીધું હું સાસરીમાં છું.
હા
કે તાળું વાળું બધું તોડેલું છે, તો તું આવે.
હા.
સવારમાં અહીંયા આવ્યો, આવીને જોયું તો બધું તોડફોડ, ચોરી થઈ એવું શંકા.
ચોરી થઈ એનામાં તમને શું લાગે છે કે શું ગયું તમારું?
મારા સાહેબ ઘરના જે ઘરેણાં હતા સોના ચાંદીના અને રોકડ રકમ હતી.
હા હા. રોકડ રકમ કેટલી હતી?
60,000 જેવું હતું.
60,000 છે. દાગીનામાં શું શું ગયું છે?
દાગીનામાં સેલર હતા સોનાના, એક સોનાની ચેન હતી, પછી બે કડીઓ હતી સોનાની, પછી છોકરાના 3 જોડ છડા હતા અને કેડઝૂલો હતો ચાંદીનો.
હા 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 હા. ઠીક છે, આપણે વાત સાંભળી છે કે થોડા સોનાના દાગીના બી હતા, ચાંદીની રકમ બી હતી એમની જોડે અને થોડું કેશ બી હતું. તો એ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ચોરી થઈ છે અને પોલીસ ફરિયાદ બી કરી છે. તો હવે એ જોવાનું રહ્યું કે પોલીસ ફરિયાદમાં શું નિરાકરણ આવે છે. જય હિન્દ, જય ભારત.